નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, લીવર દાન બાદ પતિ પત્નીનું મોત, હોસ્પિટલની બેદરકારી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પુણેમાં પતિને ત્યારે લીવર દાન કર્યા બાદ પતિ પત્ની બંનેના મૃત્યુ થતાં ચકચાર મચી ગઈ છે. વધુ જણાવી દઈએ કે બાપુ કોમન પત્ની ત્યારે કામિની ત્યારે લીવરદાન કર્યું, પરંતુ સર્જરી થોડાક દિવસ બાદ બંનેના મોત થયા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે પરિવારે હોસ્પિટલ પર બેદરકારીનો આરોપ લગાવતા મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગને હોસ્પિટલ નોટિસ પાઠવી છે અને તપાસ શરૂ કરી છે. હોસ્પિટલે કહ્યું છે કે આ કેસ ખૂબ જ જોખમી હતો અને તમામ પ્રોટોકોલનું પાલન કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.